બીજી કોઈ ભૂમિનું આ પુણ્ય નહીં હોય કે છેલ્લા દસ વર્ષમાં એક હજાર દીક્ષાઓ જે ભૂમિ ઉપર સંપન્ન થાય. શું પુણ્ય છે સુરતનું! આજે પણ નવ નવ મુમુક્ષુઓ સંયમ સ્વીકારવા માટે થનગની રહ્યા છે. સંયમ સ્વીકારની પૂર્વ વિધિ સંપન્ન થઈ ચૂકી છે. થોડીક જ ક્ષણોની અંદર પરમાત્માની અને ગુરુની પ્રસાદી સ્વરૂપે રજોહરણ અમને એમના જ પ્રાપ્ત થશે અને સાધના માર્ગનો પ્રારંભ થશે. એ પહેલા એક અગત્યની વાત એ છે, પચીસ થી ત્રીસ સુધીનો કાળ થોડોક ખરાબ આવે એવું લાગી રહ્યું છે. થોડાક એના એંધાણો પણ વર્તમાન કાળમાં જણાઈ રહ્યા છે. કાળ કાળની રીતે કામ કરશે, આપણે આપણી રીતે કામ કરવાનું છે. અને આ કાળને નાથવા માટે, આવા આપત્તિઓમાંથી બહાર નીકળવા માટે આપણી પોતાની શાંતિ અને સમાધિને સતત જાળવી રાખવા માટે એક સરસ મજાનું આયોજન એ છે, સમસ્ત જૈનોના ઘરની અંદર સમૂહમાં એક હજાર નવકારની આરાધના જો રોજ થાય, એટલું જબરદસ્ત પુણ્યનું ઉપાર્જન થાય કે જે પુણ્ય આવા આપત્તિના કાલમાંથી આપણને બહાર ખેંચી લે. થોડાક દિવસ પહેલા વાવ પથક સમાજની આ પ્રેરણા કરેલી અને વાવ પથક સમાજે નિર્ધાર કર્યો છે કે અમે ઘર ઘરની અંદર હજાર નવકાર ગણીશું. આજે અહીં બેઠેલા તમામ સમાજોને, તમામ જૈન સમાજને એક આહવાન છે કે સમગ્ર જૈન સમાજ ઘરે ઘરે એક હજાર નવકાર ગણવાનો પ્રારંભ કરે. આવતા વિકટ કાળને આસાનીથી પાર કરવા માટે આપણી સમાધિ, આપણી શાંતિ અને આપણા ઘરના અને સમગ્ર જૈન સમાજના પરિવારને, સમગ્ર વિશ્વને એક સાતા અને સમાધિ મળે એવા ભાવથી ઘરે ઘરે એક હજાર નવકાર ગણવાનો પ્રારંભ કરવાનો છે. અહીં બેઠેલો વાવ સમાજ થનગની રહ્યો છે, અમે ક્યારે આ શરૂઆત કરીએ? પણ સાથે સાથે તમામ સમાજને આહવાન છે, આજનો દિવસ અત્યંત પવિત્ર દિવસ છે અને આ પવિત્ર દિવસે ગુરુ ભગવંતના મુખેથી, આચાર્ય ભગવંતના મુખેથી સૌથી પહેલા નવકાર બોલાવવામાં આવશે. એ રીતે નવ નવકાર અહીંયા સમૂહમાં બોલાશે અને ત્યાર પછી બાકીના એક હજાર નવકાર તમારે ઘરે જઈને તમારા સમગ્ર પરિવાર સાથે વારાફરતી ગમે ત્યારે પણ એક ઘરમાં એક હજાર નવકાર, કોઈ સો ગણે, કોઈ બસો ગણે, કોઈ ત્રણસો ગણે, કોઈ પાંચસો ગણે, પણ સરવાળો એક હજારનો થાય. આ રીતે નવકાર મહામંત્રની આરાધના કરવાની છે. નવકાર શ્રેષ્ઠ મહામંત્ર છે. જબરદસ્ત પુણ્યાનુબંધી પુણ્યનું સર્જન નવકાર મહામંત્ર દ્વારા થાય છે અને ગમે તેવા વિઘ્નોને દૂર કરવાની તાકાત આ નવકાર મહામંત્રમાં પડેલી છે. અને એટલે જ આપણા જૈન ધર્મનો સૌથી શ્રેષ્ઠ મંત્ર, સૌથી પ્રિય મંત્ર, શાશ્વત મંત્ર એ નવકાર મહામંત્ર છે. એની આરાધના શરૂ કરવાની છે.